બારડોલીના ઇસરોલી ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સવારે બારડોલી તાલુકાના ઇસરોલી સ્થિત RNG Patel institute of technology ખાતે કરવામાં આવી. પ્રભારી મંત્રી રાષ્ટ્રના આન, બાન અને શાન સમા રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા મથકે ન કરતા વારાફરતી તાલુકા મથકોએ કરવાનો અભિગમ રાજ્ય સરકાર દ્વારા અપનાવવામાં આવ્યો છે. જે શૃંખલામાં વહીવટીતંત્ર દ્વારા સુરત જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું આયોજન બારડોલી તાલુકામાં કરાયું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રજાજોગ સંબોધન કરી રાજ્ય સરકાર દ્વારા સુરત જિલ્લાના નાગરિકો સુખાકારી તેમજ જિલ્લાના વિકાસ માટે કરવામાં આવી રહેલી કામગીરીથી પ્રજાને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત તેઓ દ્વારા વિશિષ્ટ કામગીરી કરનાર તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તાલુકાની વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મંત્રી કનુભાઈ દેસાઈએ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી.